બેંકોમાં ખાતાઓની સુરક્ષા ચુસ્ત રાખવા માટે RBI બેંકો સાથે મળીને KYC નિયમોને કડક બનાવી શકે છે. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર બેંકો તેમના ગ્રાહકોના વેરિફિકેશન માટે એક વધારાનું સ્તર લાદી શકે છે.
શું તમે પણ એક કરતાં વધુ બેંક ખાતા રાખો છો? જો હા, તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. જ્યારે પણ તમે ખાતું ખોલાવવા માટે બેંકમાં જાઓ છો, ત્યારે તમને KYC form ભરવાનું કહેવામાં આવે છે, જેમાં એકાઉન્ટ વેરિફિકેશન અને ગ્રાહકની માહિતી સંબંધિત તમામ માહિતી હોય છે. આવી સ્થિતિમાં જો તમે એકથી વધુ ખાતા રાખો છો અને તેમને એક જ મોબાઈલ નંબર સાથે લિંક કર્યા છે, તો તમારે સાવચેત રહેવાની ખૂબ જ જરૂર છે. વાસ્તવમાં RBI બેંકોના સહયોગથી આ સિસ્ટમમાં ફેરફાર લાવી શકે છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર બેંકોના આ નિયમની અસર સંયુક્ત ખાતા અને એક જ નંબર ધરાવતા બહુવિધ ખાતાધારકો ઉપર પડશે. આ માટે તેમણે KYC ફોર્મમાં બીજો નંબર નાખવો પડશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ગ્રાહકોએ વૈકલ્પિક નંબર પણ દાખલ કરવો પડશે. નાણાં સચિવ ટીવી સોમનાથનની આગેવાની હેઠળની સમિતિ સમગ્ર નાણાકીય ક્ષેત્રમાં આંતર સંચાલિત KYC ધોરણોને પ્રમાણિત કરવા અને તેની ખાતરી કરવા માટે કામ કરી રહી છે. આ પગલાંનો હેતુ ફિનટેક કંપનીઓ દ્વારા KYC ધોરણોમાં છૂટછાટ અંગેની ચિંતાઓને દૂર કરવાનો છે, જે ધિરાણકર્તાઓ માટે જોખમો વધારી શકે છે.